રાજનાથ સિંહે ભુજના સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લીધી, બે હજાર એકના ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે તાજેતરમાં કચ્છના ભુજમાં સ્થિત સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલની મુલાકાત લીધી. તેમણે બે હજાર એકના કચ્છ ભૂકંપમાં જીવન ગુમાવનાર દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ મ્યુઝિયમમાં જીવસૃષ્ટિ, માનવ જીવન, કુદરતી આપદાઓ અને ખાસ કરીને ભૂકંપ અંગે વૈજ્ઞાનિક માહિતી અને ઐતિહાસિક હડપ્પન વસાહતો વિશે નોંધપાત્ર દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. રાજનાથ સિંહે સ્મૃતિવન ખાતે ઉપલબ્ધ વિશેષ સિમ્યુલેટરની મદદથી ભૂકંપની વાસ્તવિક પરિસ્થિતિનો અનુભવ કર્યો અને કચ્છના લોકોની ખૂણારી તેમજ ભૂકંપ પછીના વિસ્તારના વિકાસને બિરદાવ્યો. તેમણે જણાવ્યું કે આ મેમોરિયલ માત્ર ભારત માટે નહીં, પરંતુ આખી દુનિયા માટે ગૌરવનું સ્થાન છે, જે વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ અને કચ્છ ગુજરાતના લોકોની ઈચ્છાશક્તિને પ્રતિબિંબિત કરે છે. સંરક્ષણ મંત્રીએ મુલાકાત દરમિયાન કચ્છના વિકાસ અને સશક્તિકરણ માટે ચાલુ વિવિધ યોજનાઓ અને પ્રોજેક્ટ્સ પર પણ માહિતી મેળવી. તેમણે આ મ્યુઝિયમને દેશના દરેક નાગરિક માટે જરૂરી સમજાવતા લોકોને અહીં આવવા અને ભૂતકાળને યાદ રાખીને ભવિષ્ય માટે સજાગ રહેવાની અપીલ કરી. આ મુલાકાત દ્વારા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કચ્છના પરિવારો માટે આપત્તિઓ સામે ઊભા રહેવાની તૈયારી અને પ્રકૃતિની શક્તિને સમજવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ મેમોરિયલને કચ્છના વિકાસ અને સંસ્કૃતિના સશક્ત પ્રતીકરૂપે માન્યતા આપી છે.